હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જ છો અને અમે પણ મજામાં જ છીએ. તો તેના વાગી ગયા છે 5:30 અને હું પણ ફ્રી થઈ ગઈ છું આજે. તો હમણાં અમારા વ્લોગ ન આવતા, કેમ કે અમે ગયા હતા બહાર, એટલે અમારા વ્લોગ ન આવતા. તો જો આજે આવી ગયા સવારે, તો આજથી પાછા વ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું. તો જો હવે ફ્રી થઈને બહાર આવી, તો આરું જો અહીંયા હું તો છે ને હમણાં આવતા નહીં, તો આજ સવારમાં આવ્યા ને તે આરું હસોડો આમ છોટી ગયો, આમ પાસે આવી ગયો. જો આરું આરું હેલો કરો, આરું હેલો કરો. બસ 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 પણ બસ બસ બસ, હાલો બસ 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 બસ. તો જો ભાઈ હમણાં ફાધરમાં ગયા હતા ને આટો મારવા ઓલી બાજુ, તો હાથી ને થાય એવા સંપાનું ઝાડવું છે. જો એવું મોટું બધું છે. તો ભાઈ કે હાલો ને અહીંયા અંદર આપણે વાવી દઈએ તો ઉગી જાય ને એમ સંપો. આવડો આ ભાઈ ઉગી જાય, અહીંયા કોટા તો ફૂટે જ નહીં, એટલે ઉગી જાય ને. તો જો આવડું આ સંપાની ડાળ છે, તો ભાઈ હવે હમણાં ઊંડો ખાડો કર્યો ને હવે એને અંદર હવે વાવી દે ભાઈ. ઉગશે કે?
ફૂટ્યો તો ખરા.
તો આમ જો ઉપર તો ખોટા ફૂટા છે, તો કદાચ ભાગી જાહે અત્યારે. કેમ થાહે? હાલ છે કે?
અમુક કાચી ગઈ છે, અમુક સુકાઈ ગયા.
તો હવે એવડી કાપ નાખો ને, હુકાઈ ગયેલી હોય. અમને ઓલી હુકાઈ ગઈ એવડી કાપી નાખો ડાળું પેલા. જો અમુક છે ને હુકાઈ ગઈ છે ને, અમુકમાં ખોટા ફૂટા છે, તો ભાઈ કે હુકાઈ ગયેલી છે ને એવડી કાપી નાખો. તો હુકાઈ ગયેલી છે ને કાપી નાખે. તો ના કેમ ખાડો પાછો ભરી દીધો હોય તો આ બાજુ થોડોક ગાળો, તો થોડોક જો આ બાજુ ગાળો ખાડો.
તો જો ભાઈ કેવડી મોટી થઈ એમાં ચંપાની ડાળ.
હા, ક્યાંથી?
એટલે પણ ભાદરમાં.
ખાલી ને
આના ફૂલ આવે ને ચંપાના ફૂલ, એની સ્મેલ બહુ મસ્ત આવે. આમાં મસ્ત સુગંધ.
તો ઉગી જાય.
હે, આમાં જો ને ફોટા તો ફૂટા છે એટલે હજી હુકાણો નથી. હુકાણો હોય તો ન ઉગે, એમાં ખોટા ફૂટા છે ને એટલે ઉગી જાય, લાગી જાય. આજ તો અમે આવ્યા ને એ બપોરે આવ્યા અમે 12 વાગે, તો ખાઈ પીને ફ્રી થઈને બહાર હિંચકે ગયા ને તો આ હિંચકે બેઠા હતા ને હું આ અંદર કામ કરતી હતી. તો આજ તો એને પાછો જોયો, કેવડો મોટો સાપ હતો એ તો. એમ કે એને બેસતા વર્ષના દિવસે સાપ જોયો છે ને એટલે એ હવે આખું વર્ષ જોયા કરે.
આખો વારો દેખાડો છે.
<laughs> તો પાછો કેવો હતો ને પીંગળો હમલો કહેવાય, હમલો કે બધા હમલો હતો આજ તો, એવડો મોટો હતો.
બોલો, જાંબુ તો લઈ આવી કેમ આવો ડ્રેગન?
ડ્રેગન ફ્રૂટ, હા ડ્રેગન ફ્રૂટ ને ક્યાં વાવું?
જોઈએ હવે.
આ બેને કાવ થાય રાયડું નાખા નાખતા હતી. તો જો ભાઈ પાછું કાપી નાખ્યું થોડુંક અને હવે પાછું વાવે. ભાત દેવો પડશે, નકર આ તો આડું પડી જાય. તો છે મોટું જબર ઝાડવું.
આખું વગરે ને આડાવરો એક જ વાવ્યું શું કહેશે, દાખલા હોય જાય.
ઈ પછી એમ નઈ ઉગી જાય પછી તેને કાપતું જવાય. એકવાર ઉગી જાય ને પછી એને કાપતું જવાય. અને જો અહીંયા અમારી ઓલી દ્રાક્ષ હતી ને એ તો કઈ થઈ નહીં, બિચારી દેવું થઈ ગઈ, સુકાઈ ગઈ, ન થઈ દ્રાક્ષ.
છે.
એટલે પાછો આજે ભાઈના ભાદરમાંથી મેળો સંપો, તો એ સંપો લઈ આવ્યા, સંપો વાવવા. એટલે તો હવે જો સંપો તો વવાઈ ગયો, હવે વાવવાનું છે ડ્રેગન ફ્રૂટ. હા વાવશું ડ્રેગન ફ્રૂટ ને.
જોઈએ સારી જગ્યા.
આમાં છે ને એને બહુ એને પાણી ન જોઈએ, એટલે એને આમ સરખી જગ્યાએ વાવવું પડે ડ્રેગન ફ્રૂટ ને.
ક્યાં ત્યાં વવાય?
ક્યાં બાર? ખાટા વાળા છે બિસાકડાના ખાટા ઓલા થઈ થઈને આખા જબલામાં ખાણા પડી ગયા ડ્રેગન ફ્રૂટ.
અહીંયા છે એવો જગ્યા જો અહીંયા. તો જો અમે હમણાં જાંબુએ ગયા હતા ને, તો અમે પરેશભાઈ ના ઓલેથી ખાઈ આવ્યા છીએ ડ્રેગન ફ્રૂટ, એટલે કે અમારા ફેવરેટ છે. હજી આવશે ક્યારે કોને ખબર,
એ તો વાર લાગે.
એક વખત તો ઉગી જાય ને એટલે આમ ઈવડે તો આમ ઉપર ચડે ને,
વહેલા જેવું
આમ વહેલા જેવું થાય ને બાંધવા પડે એને નહીં.
બાંધવા પડે.
આપણે કુતેણાથી ને નાડું આવે છે ને, એક ઘરે છે ને ઓલા ઉપર. આમાં જો શ્યાર થઈ આવ્યા છે, હવે આમાંથી જી થાય.
જગ્યા તો સારી છે.
એક ખામણું છે ને, પેલા છે ને ખામણાને હરખું ખન નાખી, પછી હરખું કરી પછી એમાં અંદર વાવી દે. આ છે એનું મૂળ, અડધું અડધું એટલું એટલું હોય ને અંદર વાવવાનું, અહીંથી ફૂટે જ.
હા, ખામણ હરખું કરે.
હાલો.
આવડશે તને? આવડશે?
આવડે તો ખરા ને. હા,
હમ.
પેલા થોડું ખરખું કરી નાખું સીધું, એમાં ઓલા ઉગી ગયા હે ને ઝાડવા, તો એ કાપી નાખું અને આમ સીધું કરી નાખું.
હમ.
આમાં અહીંયા સીધો લેવલ કરવો પડે.
લેવલ લેવલ કરો કરો.
હું પેલા વટાવટ રાખી નાખવાનાથી પછી લેવલ કરી નાખ.
આ કાઢ નાખ એટલે આમ લાંબુ થઈ જાય.
કઈ વા
એ ઓલું પતરું કાઢ નાખ.
ના, પણ શું કેવાય, મોટું છે નથી આમ ઓલું છે તે શાર છે, તો શાર તો હમાઈ જાય.
હાલ છે, હું તો હાલ ને કેટલા છે? ઓય, ધોઈ નથી કાઢવાની બહાર, એમાં ને એમાં રહેવાનું.
તો એમાં મારે આવવા દે.
તો નકર આરો જ ન આવે, તું ખોઈડા રાખ.
ઓય, મને તું બહાર કાઢ નાખો, ખાઈ ને હરખી કરી નાખું બીજું શું. તો જો મારાથી હરખું ન થયું તો હવે જઈ ટ્રાય કરે કા. હું ત્યાં અઢી ડાઈ ખાવા ગઈ, હવે ઈ કરે.
આખી ધૂળ બારોબાર કરી.
જો હવે ઈ કરે. પેલા એના ઊંડા ઊંડા ખાડા કરી નાખજો ને, પછી અંદર પાણી નાખ દેવાનું. એમ કે એમાં છે ને પાણી હાવ ઓછું જોઈએ, એની અંદર બહુ ન હોય પાણી એટલે.
કેટલા હે?
શાર હે.
ચાર હે ને? ચાર ખાડા કરું.
તો જો જઈ ખાડા કરે ને હું અહીં બેસી ગઈ દિવાલે કા. જો હવે ખાડા પણ થઈ ગયા, અડધા જે કે અડધા મેં કર્યા. તો હવે વાવી દે.
આમાં ઓલું નાનું હોય, નાનું ખાડું હોય.
પેલું છે ઓલું ઝીણકું છે એ અને અંદર કાંટા કેવા હોય બાપ, કેવા જાય. ચારની બદલે પાંચ નીકળે. હવે એક આરે બે આરે વાવી દે, બાકીના ત્રણ અલગ અલગ. તો જો હવે બે ભાવું છું, ઉગી જાય તો સારું. એમ કે છે મારા ફેવરેટ. એક તો જે મારી ફેવરેટ હતી દ્રાક્ષ, એ તો ઉગી નહીં. હવે આની વારી છે, જી થાય હવે આની બીજા કડે ઉગી જાય તો સારું. મારા ભાઈ આયા આટો ઘરી ગયો. હવે એક આઈ વાવી દો. હવે આ છે લાસ્ટ, છેલ્લું, આની વાવી દઉં હવે. તો હવે બધે વવાઈ ગયા. હાલો હવે હું એને પાણી પણ પાઈ દઉં, કેમ કે આમાં છે ને એટલું બધું પાણી ન જોઈએ, પાણી હાવ ઓછું જોઈએ.
ઉદરી અને પાંચમાંથી એકાદું તો ઉદરી.
એકાદું થાય ને આપણા ભાઈ. હાલો હવે હું એને પાણી પાઈ દઉં. હાલો હવે હું જાઉં પાણી ભરવા. તો જો હું તો બે ભરતા આવી. પછી એમાં એવું છે કે હામણું મોટું છે, બેની જરૂર છે. આમે હમણાં હુકેલું છે ને એટલે એમાં હજી પાણી તો જોહે જ છે.
એટલું પછી હાલે, પછી થોડું થોડું.
પછી આવે, પછી આપણે 3-4 દિવસ નાખી, અત્યારે જરૂર છે. 4-5 છે, એમાંથી એકાદું તો ઉજરશે.
તો હવે અમારા ડ્રેગન ફ્રૂટ થઈ જાય ને પછી બધા આવજો ખાવા. ઉગી જાય ને પછી હો, હજી તો આજે વાવ્યા છે, ઉગી જાય ને પછી આવજો બધા ખાવા ડ્રેગન ફ્રૂટ. આ બધું એનું ઠેકાણે મૂકી દઉં ને કોદારીને. આ પાણી કેમ આવ્યું?
લાઈન નીકળી ગઈ ડેલા.
ઓય, તો જો હવે અમારા હેઠેના ખેતરમાં હાલી ગયું રોટાવેટર. જો કેવું થઈ ગયું મસ્તીનું હેઠેનું ખેતર પણ. તો જો હવે અમે આવી ગયા હેઠેના ખેતરમાં, તો જો કેવું મસ્તીનું થઈ ગયું, ફૂટી જવાય એવું થઈ ગયું જો. તો હવે ઘઉં વાવવાના છે ખાલી બાકી, તો હજી હેવલ કરાવવાનું બાકી છે, એ થઈ જાય પછી વાવવાના ઘઉં. તો જો આજ તો બળતણિયા મલક કાઢ્યા. ઓલી પણ હતા ને, ઓલી પણ અમારે જે સેલ આવી હતી ને ઓલા ખૂણે હતા મલક બધા. હા મમ્મી, આટલા બધા બળતણિયા આપણે ઓલા ખૂણે હતા ને, સેલમાં આવ્યા હતા ને મલક બધા.
ગોવિંદ બાપા કઈ.
પછી ગોવિંદ બાપા આવ્યા તેને કાઢ્યા. તો જો કેટલા બધા બર્તન કાઢ્યા. અહીંયા એક પાથરી પડી અને અહીંયા જો કેટલા બધા હે. હવે તો આપણે આયલું ને મલક બર્તન ભેગા થઈ ગયા નહીં મમ્મી? એ તો એક ધાબા ઉપર એટલા છે બર્તન, આ બર્તન એટલા મલક ભેગા થઈ ગયા બર્તન. હવે તો જો છે ને હે અહીંયા અમારા ખેતરમાં ઉવાડી આવ્યા હતા ને, આ જે બાંધો છે ને ત્યાં ઉવાડિયા મલક આવી ગયા હતા, તો એ પણ બધું સાફ થઈ ગયું. હવે અહીંયા છે ને આને હળગાવાનું છે ખાલી. હવે એક દી ભાઈ હળગાઈ દે પછી એટલે અહીં બધું સાફ થઈ જાય મસ્તીનું. તો જો અમારી સિક્કુડી પાસે આવી ગયા અમે, અને સિક્કુડીમાં ફાલ આવ્યો હોય તો જોજે એટલો બધો.
હવે આવશે.
હવે તો શિયાળામાં સિક્કુ આવશે અને સિક્કુનું જ્યુસ કેવું બને ને મસ્તીનું. તો તમને ભાવે જ્યુસ?
આવે જ ને.
મને બહુ ભાવે. તો તમારામાંથી જેને પણ અમારી જેમ સિક્કુનું જ્યુસ ભાવતું હોય એ અમને કોમેન્ટ કરજો. તો આ જો અમારા સિક્કુ.
તો કેટલા બધા સિક્કો આવી ગયા નહીં? મલક બધા આવી ગયા સિક્કો.
મોટા એ બહુ.
હવે આવડા બધું હવે હળગાવાનું જ હે ને, ખાલી ઓલી પણ બધું કુસો ભેગો કર્યો એ ભાઈએ. હવે બધું કેવું થઈ ગયું નહીં, ચોખ્ખું મસ્તીનું. એમ કે સેલ આવી હતી ને ત્યાં નકરું કાગળિયું ને ઉવાળિયું નકરું બધું ભેગું થઈ ગયું હતું. તો બધું આપણે હમણાં અમારા આપણા જે કોઈન બાપા આવ્યા હતા ને, તો એને બધું સાફ કરી દીધું અને હવે ખાલી હળગાવાનું છે, તો ભાઈ હળગાવી દે આજે. તો હાલો, હવે આ બાજુ આવી ગયા ઉપરની સાઈડ. તો જો હજી આવડા આવડા સિક્કું હેઠે ખરી જાય, ઓલા અંખીડા આવતા હોય ને તો હેઠે ફેરી નાખે સિક્કું. જો અમારી કેળ કેવડી મોટી થઈ ગઈ. એમાં કદાચ આવતા વર્ષે કેળા આવવા મળે કદાચ હો, મને બહુ ફાઇનલ ખબર નથી એની. તો જો અમે આવી ગયા પાછા અમારી હિંચકા પાસે ને આરુડિયો જો.
હાલો.
લાકડી લઈને ભાગ્યો, કેવડી મોટી લાકડી લઈને ભાગ્યો જો. એ ઈ હું આવી રીતે હે? તો હાલો, હવે આજ માટે એટલું જ. મળીએ પાછા નવા વ્લોગમાં. ટાટા, બાય બાય, જય શ્રી કૃષ્ણ.